આ તો ઘરાકે કોઈ મળતા નહીં ને યાર, તો કદાચ ધંધો નહીં કર્યો યાર. તો સો રૂપિયાની બોણી થઈ જાય ને તો મારું કોમ થઈ જાય યાર. આ બાજુ નહીં આવતું કે આ બાજુ?
આવો બેટા,
કઈ
આપણે અહીં જ જવું હોય.
અહીં પણ કઈ ગોમનું નામ આમ પડશે ને,
તું લઈ તો લે, મૂકો એટલે મને ઉતાર દેજે.
એમ હું ના આવું. પેલા ગોમનું નામ કેવું પડે, એમ એમ થોડી આવું.
સમ
અહીં પેન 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 તમે ઉતરી પડે, ભાડું કોણ આલે મને?
તાર ભાઈ મતલબ મૂકો ત્યાં સુધી લઈ જા.
એમ નહીં, ગોમનું નામ પેલા બોલો.
સારું, એમ આપણે સિત્તેર કિલોમીટર જવાનું છે.
સિત્તેર કિલોમીટર.
હા, કેટલું ભાડું લે?
જો આમ તો ભાડું ત્રણ હજાર રૂપિયા થાય, પણ તમે બાપુજી એવા લાગો છો તો પાંચસો રૂપિયા તમારા માટે ઓછા, પચીસો રૂપિયા આલી દેજો.
હમ બહુ કીધા.
ભાઈ ચાલે કીધું મેં તો કે બીજે બીજા જોતો હે ને, હું પચીસો પચીસો રૂપિયા ભાડું લઉં છું.
એ તમારે આવું પાંચસો રૂપિયા હું આપી દઈશ.
પાંચસો તો કે હવે તું એ વાત કરો યાર, તમે વાત શું કરી? પાંચસો રૂપિયા તો મારી મારી ઈચ્છા છે ને વીસ કિલોમીટર ના જાય.
અરે મારે બહુ આઘું નહીં જવાનું,
આ તો તમે બાપુનો વેચ ભાડ્યો ને એટલે મેં ભાઈ ભેજું ભાડું તમે કહી દીધું.
મારે બહુ આઘું નહીં જવાનું બેટા, મારા આશ્રમ આશ્રમ છે મારું.
તાતમાં તો થઈ ગયું વાત કરો, મારે તો જે ભાડું લેવાનું લેવાનું જ ને વાત કરો. બાબાજી હોય પેસેન્જર હોય, મારે તો મારે તો ધંધો કરું, મારે તો બધા હલકા નથી લઈ ગયો.
નહીં લઈ જાઉં તાર? સારું, તારા હોત પડતા પડતા તું મારા જોડે ના આવે મને કહેજે.
તમ શું છે?
તું જોતો ખરો, મારા મારા જોડે આવ્યો તું હોત પડતા પડતા.
પણ તું બાળો તો થઈ ગયું વાત કરે.
હા તો તું બેટા હોત પડતા પડતા તું મારા જોડે આવવાનો, મને ગોતતો ગોતતો તું મારા જોડે આવવાનો.
તમ ગોતો કરો શું છે?
તું જોતો ખરો બેટા, હોત પડતા પડતા તું ખાલી જો મને ગોતતો.
અરે આવા કેટલા આયા કેટલા આયા કેટલા ગયા આમ, એ તારા ઉપર આમ, હા ઉપર આમ આગળ બોલી પડ્યા પાછા વાત પડે માં બોલે આવજો.
હા હા, ભલે મારા જે આયા હોય. હા
એવું તો શું હતું એના પાવે?
રિક્ષા આગળ જવું છે મારે, ચલવા ગામ. કેટલું ભાડું થશે?
કેટલા ગણજો?
ત્રણ જણા અમે.
ત્રણસો રૂપિયા થશે.
લા કાકા હોતા હશે એટલા તો, પણ આટલા હોતા હશે યાર.
એ કાકો કને કે તું? ભાઈ તું કાકા કને કે તું કાકા કને?
ત્રણસો રૂપિયા હોત
પણ ત્રણસો રૂપિયા થોડી હોતા હશે યાર.
એ તારા ભાઈ જેવો છું, કાકા ના કહીશ.
હા હેડો ભાઈ કહું હેડો, પણ ત્રણસો રૂપિયા થોડી હોતા હશે.
જે ચાલે છે એ કીધું મેં. આવું હોય તો બે જાવ, બાકી રસ્તો પડ્યો તો દેખાય.
ત્રણસો થોડો હોય, ત્રણસો રૂપિયા
ત્રણસો રૂપિયા ના હોય ને આટલા બધા.
જે ચાલે જો, જે ચાલે ચાલે સમજી લો.
હા હેડો, તમારું નહીં મારું નહીં, સો રૂપિયા અમે ત્રણ જણા વચ્ચે અમે આપી દઈશું.
સો રૂપિયા લઈ લેજો. અમે ત્રણ વચ્ચે સો રૂપિયા ના લેજો. હા, લઈ લેજો.
ના ચાલે ને પણ ત્રણસો લા ત્રણસો પૂરા આટલા એટલે મારી કઈ રિક્ષા યાર સમજી લો.
એટલે પાર કરવાનો એકલો હતો
હા હા, આટલું બધું હોય.
કોણ પાવા નહીં કરતો જે એવી ભાવ ચાલે છે ને એ જ કહું છું.
તમે એકલા તો પાર કરવાનો.
આટલા એના કોઈ બીજી કોઈ રિક્ષા ફરતી નહીં મારી એકલાની સિવાની એમ. અને હું બીજા કોઈને કઈ ને તો બીજા આવશે નહીં. તો કે બધાનું અમારું ભાડું, બધાનું ભાડું અમારું એક જ સરખું છે, એને એક જ નહીં એમ કે કોઈનો કોઈનો ધંધો બગાડવાનો નહીં.
હવે હેડો ને લઈ આવો, હેડો ને લઈ જાઓ ને, હવે સો રૂપિયામાં શું હવે?
એક તો હવાનો ધંધો કર્યો નહીં તો ના એને જે મળ્યું એ બોલો કેટલા આવશે બોલો હેલો.
અમે ત્રણ જણા વચ્ચે અમે સો રૂપિયા આપી દઈશું.
સો રૂપિયા
એવું એમ બે જવા હતા.
હા હવે બે જાઓ, બે જાઓ તું.
થઈ ગયું ભાઈ? આવી ગયું, આવી ગયું.
ઓકે, ના ઉતરો પેલા.
બરાબર, લાવો.
લ્યો, બરોબર ને?
હમ ઓકે ઓકે, ચલો.
બરોબર
હા
આવવાની હતો.
હા, બોણી થઈ ગઈ. સો રૂપિયાની અત્યારે.
ચલ એ ફટોફટ લઈ લે, ફટોફટ ચાલ, એ ફટોફટ ચાલ, ચાલ બે જા ફટોફટ, ચાલ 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 ચાલ, એ ફટોફટ ચાલ ચાલ ચાલ, જવા દે ફટોફટ,
એ એ તો પણ એ ભાઈ, આજે રિક્ષા જવાનું હોય, ઉતરે છે રિક્ષા.
ચાલ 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 જલ્દી ચાલ જલ્દી ચાલ જલ્દી ફટાફટ ચાલુ કર નાખ.
ચાલ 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 ફટોફટ કરના પડે, ફટાફટ ચાલુ કરે યાર.
ચાલુ કર નાખ.
ચાલ ચાલ ફટોફટ ચાલુ કર.
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. અને કોઈ કહેતો નહીં હો, કહેતો નહીં.
કોઈ કહેતો નહીં હોય તું તને કહું. હા
એટલે ભાડું આવતા હતા, ભાડું
કે ભાડું હમણાં પટન પટન પડશે.
એ ભાડાવાળી શાંતિ રાખ, કોઈ કહેતો નહીં હોય, નીકળ ચાલ.
ચાલ નીકળ.
બહુ ભયાનક હતા. મારો કાતે ભાગી નાખ્યો. કઈ આયા છે યાર આવા? ભાડું બાડું કશું આવ્યું નહીં, બસ મને તો સફાઈ બધા ધમકાઈ મૂકીને આવી ગયા.
કોને બેહાડીને આવ્યો તું?
એટલે કઈ નહીં, તો હું તો બે ઉભો હતો બરોબર, બે જણા બેસી ગયા મને અને સસલું બતાવ્યું, મને કે લે લે લે, મેં તો સિક્કા લઈ લીધી અને તો ઉતરીને આવી જાઉં ભાડું બાડું વાલ્યા વગર.
ચલ બહાર આય, બહાર આય, બહાર આય, બહાર આય.
હવે મેં કશું કર્યું નહીં એમ કહું તમે.
ક્યાં ગયા પેલા?
એ આમ જતા આમ આમ જેવો આમ સાથી નહીં, હું તો હાથું બોલું ઉભા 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 તો લો, હાથું બોલું કહું એટલે હું તો રિક્ષા હું તો પેસા લઈ લેવો ઉભો થઈ લેલો, પછી અચાનક બેસી જાય
તો તું એમનો સાથી જ લાગે. સાચું બોલ, બોલ સાચું. ચાલ અંદર બતાય, બતાય,
તું આવ્યો ચમ લઈ?
એટલે એ લોકો મને સલું બતાવી લઈને આવતો રહ્યો.
શું બતાવ્યું?
સલું બતાવ્યું તું મને એમને.
ચાલ બતાય, અંદર બતાય, ચાલ
એટલે પણ મને નહીં ખબર કશું એમ કહું. એટલે કહું એટલે અરે ખબર નહીં, કહું છું માથો નહીં
લઈ લઈ લે અંદર, લઈ લે લઈ લે અંદર.
ચાલ અંદર બતાય.
ભરો.
ક્યાં છે બતાય? ચાલ
અચ્છા પાણી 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 લે પાણી.
પાણી પીવા દે,
હા લે પાણી પી લે, પાણી પી લે જલ્દી.
અહીંયા બે, અહીંયા અહીંયા બે બે અહીંયા બે.
બેસ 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 બેસ, થાકી ગયા યાર, દોડી દોડી તો બહુ થાકી ગયા.
આવતા નહીં પાછળ?
જોજે લે આવો, પાછળ આવતા જ નહીં ને.
ના ના, નહીં આયા.
ના ના બેસ બેસ
બે બે. ના
જોજે હો, આવતા જ નહીં ને.
ના ના, દેખાતું તો નહીં.
યાર તારી બહુ રિક્ષ લીધું પણ તું ચોરી કરીને યાર, આવું ના કરાય.
બહુ
આ તો
આપણે આવું જ કરાય. પણ
બહુ થાકી ગયા, કેટલા દોડ્યા ખબર છે ને?
અરે વાહ, હા વાહ, નીકળી ગયું છે પણ દોડા તો જે નહીં.
હા જોજે હો.
ના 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 ના, નહીં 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 નહીં.
ના નહીં નહીં દેખાય નહીં. બે શાંતિ થાક આવો શાંતિથી, પછી જઈએ ચોક આગળ.
હા, આગળ જઈશું પછી.
સાહેબ કહું થાકી ગયો, મને કશી ખબર નહીં, કહું છું ખરો. હું હું તો પેસેન્જર ને રાતું બે રહ્યો, પેલા તો બે જણા આવી બે ગયા અને તલી બતાવી દીધી મને.
ચૂપચાપ બતાવી ના નહીં. ચાલ ચાલ હવે
મને કે તું ફટાફટ રિક્ષા લઈને એટલું યાદ એમ.
મને બધી ખબર છે,
ચાલ તારા હે ને
હા, મને કશી ખબર નહીં સાહેબ, સાચું કહું, મને કશું મને કશી ખબર
બધી ખબર છે.
બધી ખબર.
નહીં એમ.
આ ખોટું બોલે છે, રિક્ષા
નાટક કરે.
મને કશી ખબર નહીં, સાચું કહું, મને કશી નહીં ખબર.
મળેલા છે.
હું તો હું તો
આજે આના તરિયા તોડવાના હતા.
સાચું બોલી જા જુએ,
ઉભા અહીં દર્શન બર્તન કરી લે.
તારે ઘેર જવું હોય તો સાચું બોલી જા જુએ.
મને નહીં ખબર સાહેબ, હું તો પેસેન્જર બેઠો તો અચાનક આવી ગયા.
સાચું બોલજે.
સાચું કહું સાહેબ, બસ.
આ જોઈ લે બાંગો, તરિયા તૂટી જશે.
જો આ સાહેબ છે ને થોડા બેન્ડ મગજ ના છે, એટલે સાચું બોલી જા,
પણ સાહેબ સાચું કહું, મને મને કશી ખબર નહીં. લોકો આ રિક્ષા બે સળી બતાવી દીધી, હું ગભરાઈ ગયો. મને હું હું લઈ જાઉં તો લઈ જા, કે હું ફટાફટ લઈને આવતો રહે એમને. આમ ઉતરી ના થાય એટલે અમે તમે આવી ગયા.
ના, હું નહીં માનું. તું નાટક કરે, મને ખબર.
કશું ખબર નહીં સાહેબ, સાચું કહું ભાઈ,
સાચું બોલી જા જુએ.
સાચું બોલ,
કહું છું મને કશી ખબર નહીં એમ કહું.
આને તોડવો પડશે એવું લાગે સાહેબ.
તો સાહેબ સાહેબ જો જો પેલા બે કોઈ ઊંઘી લાગે, જો જો ઊંઘી લાગે દેખાય તમને?
સાચું બોલ.
જોઈએ જો.
લે હેડ હેડ,
હા
હવે એ તું લાવ્યો છું કે બીજું કોઈ છે અમને શું ખબર?
તો કદી આ જાય નહીં,
બસ હેર તો ખરા જ નહીં.
જાય નહીં.
જો આલ્યા સાહેબ, જો આ બે જણા હતા તો મારી રિક્ષા જો મેં તબુ તબુ બતાવી લઈને આવતા જો મારી રિક્ષા લઈને. આલ્યા જો આલ્યા સાહેબ, આલ્યા જો સાહેબ, આલ્યા જો આલ્યા.
હા, હું ઉભો રહે સીધો
હે હે કોણ કોણ
એ પકડ્યા એને મૂકી દેવા.
આ જતો રહે.
નહીં જાય, એ ચાય નહીં જાય. આ બહુ વનટેક થઈ ગયા છે. ઉભો થા, ઉઠ, અહીંયા અહીંયા.
ઉઠ ઉઠ ઉઠ.
બહુ દાડા ગોતતા હતા, હાથમાં નતા આવતા. હે ને આજે હાથ દાડા ફરતા એમને એમ હે ને
શું થયું સાહેબ? સાહેબ સાહેબ
તો સાહેબ માફ કરજો ને.
વનટેક થઈને.
ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ.
હે
નાઠા હું લેવા
ભૂલ થઈ ગઈ,
સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ સાહેબ.
એ બંદા
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ માફ કરો સાહેબ.
બંદા,
હા, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ ભૂલ થઈ ગઈ.
જો હું કહેતો હતો ને સાહેબ, હું કહેતો હતો ને, જો આ બે ચોરિયા જો લો.
સાહેબ માફ
કોને ઓળખાસ?
કોને કોને સૌ કોઈ લેવા દેવા તમારી જોડે?
અમને મારે લેવા દેવા નહીં.
ઓળખાસ આને?
ના, આનંદ નહીં ઓળખતા.
જો કહેતો હતો ને સાહેબ કે હમણાં કોઈ જોનતો નહીં, અમે ચપ્પુ બતાવી લઈને
હા, અમે નહીં ઓળખતા.
તો એને ચોથી તમે ચાલ્યો તો
આવતા એટલે કહેતો હતો ને તમને.
અમે તો રિક્ષામાં બેઠા.
આમાં તો પેલા પાસે પડે
આમાં હાથું નતા મોનતા તમે બે જણા જુઓ. હા, શેખ શેખ મને પકડીને તમે લઈને આયા મને.
એટલે ભૂલ થઈ જાય સાહેબ.
તો શું કરું સાહેબ? હવે આને
તું જા હવે,
સાહેબ ભૂલ, સાહેબ સાહેબ
છૂટો કરવો છે ને?
એને છૂટો કરો.
સાહેબ
સાહેબ માફ કરો.
પાકું ને?
Thank you. હો, ત્યાં બતાવો એના માટે.
સાહેબ સાહેબ
તું જા, પકડો આના.
પણ સાહેબ તમે તો મને લેમેલ કરી નાખ્યો તમે તો યાર.
આ બે બહુ આના પકડો, બે ના, આ બે ને પકડો.
ના ના, પણ અમારે જે મેન હતું એ તો હવે આવી ગયું.
બહુ વનટેક થયા છે, બહુ વનટેક થયા છે.
સાહેબ
આમનો ફાસ
સાહેબ
હાલો હાલો સાહેબ, હાલો, હું પકડી રાખું.
આમ ફાસ.
હાલો સીધો ભરા. આટલા દાડાથી નાસ્તા ફરતા હતા, ચોચવાથી ઉપાડ્યું છે.
હમો ઉપર, હમો ઉપર, નહીં તો તરિયા તોડી નાખીશ.
વધારે પડશે હો,
સાહેબ માફ કરો ને.
હમો ઉપર, હમો સીધો ઉપર.
વધારે પડશે સાહેબ. હવે ઓને આપણે હવે લઈ જઈએ લોકઅપમાં. હવે અંધારું થવા આવ્યું છે.
એ વાત સાચી છે.
હા, આને હવે લઈ જઈએ.
સાહેબ જવા દો ને.
ચાલો લઈ લે.
હેડ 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 સાહેબ, છોડો ને.
ચાલ તું, અવાજ નહીં, ચાલ.
હેડ હેડ.
પોલીસ વાળા તો મને ના કઈનો ના રાખ્યો, ના ધંધો કરવા દીધો, ના કશું કરવા દીધું બસ. અને પેલા બે ટોલ આયા મને પકડી લઈને આવતા રહ્યા. પેલો બાવો કહેતો હતો ને, એ સાચું કહેતો હતો એમ કે આ તારો દાડો બગડી જશે એમ, ચોક્કસ એમ. એ બાવાને જો ઉતારે આવ્યો હોત ને તો સૌથી હાલું હતું બસ. આખો દાડો મારો બગાડ્યો આજ તો એમ, આખો દાડો બગાડ્યો મારતો.